Navi Savarમાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે અમેરિકામાં વસતા અને ahmedabadમાં પણ રહેતા એવા અશોક ગોકલદાસ પટેલ સાથે આપણે અમેરિકાના immigration અને ગુજરાતીઓનું જે સ્ટેટસ છે એ સંદર્ભમાં નવી પરિસ્થિતિ ઊભી થઈ છે એની કેટલીક વાતો કરવાના છીએ. અશોકભાઈ, તમારું સ્વાગત કરું છું.
નમસ્કાર.
ભૂતકાળમાં એક તમારું પોડકાસ્ટ કર્યું હતું, એમાં તમારા જીવન વિશે અમે વાતો કરી હતી. આજે ગુજરાતીઓના સંદર્ભમાં મારે વાતો કરવી છે. અશોકભાઈ, હું દરિયાપારના ગુજરાતીઓ સાથે 25 વર્ષથી સંકળાયેલો છું. મને વારંવાર થાય કે આ બિનકાયદેસર રીતે જે ગુજરાતીઓ ઘૂસણખોરી કરીને અમેરિકામાં જાય છે ને એ જરા યોગ્ય નથી. આવી લાગણી મને હંમેશા થાય. એકાદ વાર તો મેં એવું લખ્યું પણ હતું કે જ્યાં સુધી ગુજરાતી એક પણ ગુજરાતી ઘૂસણખોરી કરીને અમેરિકામાં જાય ત્યાં સુધી ગુજરાતે જય જય ગરવી gujarat એ ગીત ગાવું ના જોઈએ. આ તો થોડીક અતિશયોક્તિ સાથેની વાત થઈ. મારે તમારી સાથે વાતો એ કરવી છે અશોકભાઈ કે તમે ahmedabadના વર્ષોથી અમેરિકામાં ડલાસમાં રહો છો, સામાજિક આગેવાન પણ છો તમે, સેવાના તો ઘણા કાર્યો કરો જ છો તમે, પણ મારે એ સમજવું છે તમારી પાસેથી કે આ જે પ્રશ્ન છે ગુજરાતીઓ બિનકાયદેસર રીતે અમેરિકામાં રહે છે એ પ્રશ્ન અને નવી પરિસ્થિતિ, એને આપણે ઉકેલ હોય તો ઉકેલ છે ખરો અને હોય તો શું છે એ મારે તમારી પાસેથી સમજવું છે. એટલે પહેલો સવાલ હું તમને એ પૂછું કે અમેરિકામાં ખરેખર આવી રીતે ઘૂસણખોરી કરીને ગયેલા ગુજરાતીઓ છે ખરા?
america એ તકનો દેશ છે. America is a land of opportunity.
બરાબર છે.
અને અમેરિકાની અંદર પૂરા વિશ્વના અનેક લોકોને america તરફનું આકર્ષણ છે અને એ આકર્ષણના કારણે યેન કેન પ્રકારે તે લોકો અમેરિકામાં સ્થાયી થવાના સપના વિચારે છે. અને એ લોકો જે માર્ગ છે કેનેડા અને મેક્સિકો, એ border મારફતે પણ એ પ્રવેશ કરવાના પ્રયાસો એજન્ટો મારફતે કરે છે અને મોટે ભાગના ઘણા ખરા સફળ પણ થાય છે. તો ત્યાં આવનારા ઘણા ગુજરાતીઓ, 2 વર્ષ પહેલાંનો લગભગ આંકડો આશરે 7 લાખ ગુજરાતીઓ હોઈ શકે એવો હતો. હવે હાલમાં કેટલો છે એ તો કંઈ અંદાજ છે નહીં, પરંતુ ઘણા લોકો border ક્રોસ કરીને આવેલા છે. અમુક પ્રકારે પોતે વિઝિટર 10 વર્ષના વિઝા લઈ અને ત્યાં પ્રવેશ કરે છે અને તે પોતાના સમય મર્યાદામાં પાછા પોતાના વતન જવાને બદલે ત્યાં રોકાઈ જાય છે, એટલે કાયદેસરનું એમનું કોઈ સ્ટેટસ રહેતું નથી. માટે ગુજરાતના લોકોને ખાસ કરીને મોહ ત્યાં રહેવાનો એટલા માટે છે કે પોતાના કુટુંબના લોકો અથવા તો નજીકના મિત્રો એ ત્યાં વસવાટ કરતા હોય છે. ઘણીવાર તે લોકો સેન્ડવિચ શોપમાં, કોફી શોપમાં અથવા તો ગેસ સ્ટેશનો કે મોટેલમાં આ લોકોને સહારો અન્ય લોકો આપે છે, એટલે તેમનું રહેવાનું અને પોતાનું કાર્યક્ષેત્ર એ એમનું ફાઇનલ થઈ જાય છે. વાત રહી ગુજરાતી તરીકે તમારી ભાવના એવી છે કે આપણે ગુજરાતી તરીકે આવી રીતે ત્યાં વસવાટ કરવો ના જોઈએ એવું તમારું માનવું છે. અને બીજો આપનો પ્રશ્ન છે કે આનો ઉકેલ શું? ગેરકાયદેસર રીતે વસવાટ કરતા નાગરિકોનો ઉકેલ શું? તો મારી દ્રષ્ટિએ ભારત સરકાર અને અમેરિકાની સરકાર એ બંનેના સહયોગથી અમેરિકાની જે આગેવાન ઇન્ડિયન કોમ્યુનિટીના લોકો છે એમની સાથે સંકલન કરીને અને અમેરિકામાં જ્યાં ત્યાં વર્ષોથી સ્થાયી થયા છે એવા આપણા ગુજરાતીઓના જે મોટા મોટા સમૂહો છે એ લોકોને સાથે રાખીશું તો મને લાગે છે કે આપણે તમે જે પોઝિટિવ એક નવી સવારના વિચાર સાથે જે આ કાર્ય કરી રહ્યા છો એમાં કદાચ આપને સફળતા પણ મળે એવી મારી લાગણી છે.
અશોકભાઈ, immigration માટે કામ કરનારા લોકો ઘણા છે. એમાં એક મુંબઈમાં છે ડૉક્ટર સુધીરભાઈ શાહ. એમણે તો આ અમેરિકાના immigration ઉપર પીએચડી કર્યું છે અને બહુ જ નિષ્ઠાથી આ વિષયમાં એ કામ કરી રહ્યા છે. એમનો મેં ઇન્ટરવ્યૂ કર્યો અહીંયા જ નવી સવારના સ્ટુડિયોમાં, ત્યારે એમણે એક વાત એવી કરેલી કે આ પ્રકારે જતા જે બિનકાયદેસર રીતે લોકો જાય છે એની અમેરિકાની જરૂર પણ છે. એટલે ઘણીવાર એ લોકો આંખ આડા કાન કરીને પણ આખી વાતને સ્વીકારી લે છે, એવું એમણે ઇન્ટરવ્યૂમાં પણ કહેલું કે આ જે ગુજરાતીઓ ત્યાં જાય છે, અત્યારે જે ગુજરાતીઓ છે એ ગુજરાતીઓને અમેરિકન સરકારે કોઈક એવી વ્યવસ્થા ઊભી કરીને સમાવી લેવા જોઈએ, એવું પોસિબલ છે ખરું?
આમાં સરકારની કેવી નીતિ રહે છે, અમેરિકાની trump સરકારની કેવી નીતિ રહે છે એના ઉપર આધાર છે.
એના ઉપર આધાર છે.
અને બીજી આપણી કેવી રજૂઆતો છે, આપણા આગેવાનોને, ઇન્ડિયન ગુજરાતી કોમ્યુનિટીના લોકોનો કેવો અભિગમ છે અને જે લોકો અત્યારે ત્યાંના DonaldTrump સરકારના શાસનમાં આપણા અનેક ગુજરાતીઓ છે એ લોકોની રજૂઆત જો ત્યાંના અમારા પ્રેસિડેન્ટ સાથે કરે અને જો એમને ધ્યાન પર લાવવામાં આવે તો કદાચ આપણે પોઝિટિવિટી ઊભી થઈ શકે એવું મારો અંગત અભિપ્રાય છે.
કારણ કે આપણે એવું થાય કે ભાઈ જે લોકો આવી ગયા છે એ આવી ગયા છે, ચલો એ લોકોને સાચવી લેવામાં આવે ને હવે કોઈ નવા ન આવે એની કાળજી રાખવામાં આવે.
હા, વાત સાચી છે, હું સંમત છું. અને એ બાબતમાં હજી સુધી પ્રયાસ નથી થયો તેનું મને ભારોભાર દુઃખ છે. આ પ્રશ્નમાં આપણા સમૂહના લોકોએ આગળ આવવાની જરૂર છે અને વર્તમાન સરકારના જે પ્રેસિડેન્ટથી માંડીને જવાબદાર લોકો છે ત્યાં રજૂઆત કરવી જ જોઈએ.
અશોકભાઈ, મારે તમને એ પૂછવું છે કે આ જે નવી પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે DonaldTrump તો ચૂંટણી પ્રચારમાં કહેતા હતા કે હું આ નથી ચલાવી લેવાનો, જે લોકો ખોટી રીતે અમેરિકામાં આવ્યા છે અને રહે છે એ લોકોને તો અમે જે તે દેશમાં પાછા મોકલી જ દેવાના છીએ. અને પહેલું વિમાન આવ્યું અમૃતસર અમેરિકાથી, તો એમાં એ વખતે એ લોકોએ જે નિવેદન બહાર પાડ્યું હતું એમાં પણ સ્પષ્ટ નિવેદનમાં એમણે કહ્યું જ છે કે આ અમારી પ્રતિબદ્ધતા છે અને અમે આવું જ કરવાના છીએ, એવું અમેરિકાની સરકાર અત્યારે કહી રહી છે. એટલે ડોનાલ્ડ ટ્રમ્પનું તો આ એક વલણ જ છે કે ભાઈ, અને એ એવી દલીલ કરે છે કે એ લોકો ગુનાઓ પણ કરે છે અને અમારા અમેરિકનોની નોકરીઓ પણ લઈ લે છે.
સ્પષ્ટ છે એમનું. એ કદાચ બીજા દેશોના જે લોકો આવતા હોય તે ગુનાખોરી કરતા હોઈ શકે છે.
મને લાગે છે કે આપણા ગુજરાતીઓ એવા નથી.
આપણા ગુજરાતમાં ઇવન ભારતીયો એવા નથી. આપણા પંજાબના, હરિયાણાના, ઉત્તર પ્રદેશના જે પણ લોકો આવે છે તે લોકો તેમનું કાર્ય ત્યાં પ્રમાણિકતાથી કરે છે અને આ જ્યાં જ્યાં એ લોકો ત્યાં કાર્યો કરે છે એની પ્રશંસાઓ પણ થતી હોય છે. એટલે એ જે એમનું સ્ટેટમેન્ટ છે એ ભારતીય સમૂહોને એમના માણસો માટેનું નથી, પણ અન્ય દેશોમાંથી જે લોકો આવે છે અને ગુનેગારીમાં પકડાય છે એમનો એમણે દાખલો આપ્યો છે.
છેલ્લો સવાલ, આ પરિસ્થિતિમાં gujarat સરકાર અને ગુજરાતી પ્રજાનું વલણ કેવું હોવું જોઈએ એ અમને જરા કહેશો તમે?
મારું તો એવું કહેવું છે કે જે લોકો ત્યાં આવ્યા અમેરિકામાં ગેરકાયદેસર રીતે જે ગુજરાતીઓ, એને સરકારે અહીંયા અમેરિકન સરકાર જે પરત મોકલી રહી છે એને કોઈ ગુનેગારની દ્રષ્ટિએ એની સાથે કોઈ એવો વ્યવહાર નહીં કરવો જોઈએ. આ અત્યંત નિર્દોષ માણસો છે અને એને સામાન્ય નાગરિકની જેવી જ એની સવલત એને અહીં મળી રહે. ઉપરથી એના ઉપર જે એના કુટુંબ પર જે આ આફત આવી છે એમાં કદાચ સરકાર કોઈ સહાય કરી શકે તો પણ કરવી જોઈએ, એવું મારો અંગત અભિપ્રાય છે.
અશોકભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને ઉપયોગી થાય એવી ઉકેલલક્ષી વાતો અમારી સાથે વહેંચી એ માટે હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
આભાર રમેશભાઈ.
Thank you.